છેલ્લા ત્રણ ત્રણ દિવસથી ગુજરાત સતત ધગધગી રહ્યું છે. ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ રહ્યું છે, જેને લઈને પર્યટકોએ દીવની વાટ પકડી છે. દીવના રમણીય વાતાવરણની મોજ અને ઠંડક મેળવવા પ્રવાસીઓનો દીવમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે. દીવના નાગવા બીચ પર પર્યટકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને સમુદ્રમાં ડૂબકી લગાવી ઠંડા ઠંડા કુલ કુલ થઈ રહ્યા છે. આ બાબતે વિગતો હેમલતાબેન અને ધર્મેન્દ્રભાઈએ આપી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
અહીંયા આગળ એક રીતે તો અમે ફરવા માટે અહીંયા આગળ આવ્યા છીએ અને એક રીતે ઠંડક અહીંયા આગળ લેવા માટે આવ્યા છીએ. અને આ એક ફરવાલાયક સ્થળ છે કે અહીંયા આગળ માણસો મન મૂકીને મોજથી આપણે ફરી શકે, હરી શકે અને રહી શકે, એ માટે આવ્યા છીએ. અત્યારે અમારે ત્યાં તો ગરમી એવી પડે છે ને કે રહેવાતું નથી. અત્યારે લાઈ લાઈ ત્યાં આગળ ભરે છે. બપોરના ટાઈમે તો તમે ઘરની બહાર ન નીકળી શકો. અહીંયા વાતાવરણ અમને એટલું સારું ત્યાં આગળ લાગે છે કે કંઈક રાહત એમ થાય છે કે ના, અહીંયા કંઈક છે એમ. બાકી ત્યાં આગળ તો જીવી શકાય એવું નથી.
गुजरात में टेम्परेचर इस टाइम बयालीस डिग्री सेंटीग्रेड था। फिलहाल यहाँ पर दीव पर सैंतीस डिग्री सेंटीग्रेड है। काफ़ी कूल टेम्परेचर है यहाँ पर।
धूप की बात की जाए, गर्मी की बात की जाए, ये समंदर किनारे आप हैं तो यहाँ कैसे?
यहाँ मुझे बहुत अच्छा लग रहा है, बहुत ठंडा ठंडा लग रहा है और बाकी जगहों से बहुत ही अच्छा इस प्लेस है। यह बहुत अच्छा घूमने का प्लेस है, आप बाकी लोग भी आना चाहिए।